દેવના દરબારમાં જો સાચા મનથી બેઠા હોય અને સાચા મનથી એક પાલું એ પોણી કદાચ કોઈ મહેમાનોને પી દીધું હોય એ લખ્યાવાની ના રહે. એટલે બધી જગ્યાએ હિસાબ ના કરાય, મારો કહેવાનો મતલબ છે. દેવ કઈ જગ્યાએ ઊભું હોય, દેવ ક્યારે કના હમું જોઈ રહ્યું હોય, એનું કોઈ નક્કી ના હોય.
કને નાખ્યું લે.
એટલે તમારું કદાચ ભૂલથી કરેલું ટોપું એને સારું લાગી જાય તો હાથ પેઢી ના નેઠે આશીર્વાદ આલવાનું કામ દેવાનું. બાકી આખી જિંદગી તમે માળા કરો તો માતાઓ તો બેડીથી નહીં કોઈ નહીં અને થવાની નહીં, કારણ કે એટલો બધો કરમ આપણો સારો હોય તો તો જોતું તો હું. હા, અત્યારે હાલ ફૂલે ઉઠશે બધું છે ગાતા તમારે દારૂ એવું છે. આ પબ્લિક દરેક જુદા જુદા વિચારોથી આવું જીવતું હોય ભાઈ. હા, પણ મને ચેહરને એક જ વાતનો વિરોધ ભાઈ, મારી વસ્તીને કહું નીતિન, કે કદાચ એક સમય મર્ડર કરી દેવો ને તો એમાંથી બહાર કાઢવાની મારામાં તાકાત છે,
ખરુંમાં
પણ દારૂના બાટલા જોડે ના જતા ને કે તમારા ને મારા ખાટલા ને પાટલા કોઈ દાડો મેળ નહીં આવે.
ખરુંમાં ખરું
અને આટલું મારી વસ્તી હાચવશે તો નીતિન આ તો કોઈ નહીં, પણ એક દાડો હોય પબ્લિક ધામ છે એવું જોવા ના આવે તો મારું નામ માતા ના એ લેખ મારા ચેહરના હોય છે.
માં
આજુબાજુની વસ્તી કદાચ તમે સેવા કરવામાં થાકશો, એવો મેળો ના ભરાય તો હું રબારીની માતા ના કહેવું, તમારી ચેહર ના કહેવું ભાઈ.
ખરુંમાં છે.
પણ મને હાચવવી બહુ કાઠી છે ભાઈ, હાચવજો. એટલે બત્રી મોણા મારું હોય અત્યારે હાલ કેટલું હોય ભગવાન જોડ મેળો, હું તો ખાલી ગપ્પો મારે.
સાચું છે માં.
પેલા ભાઈ બત્રી વચ્ચે જીભ છે, ચાણા લપકું કરીને જતી રહે, બૈડા ચાણા ઢીલા થઈ કોઈ નક્કી નહીં, બૈડાનો કોઈ દોષ નહીં, પણ એ બોલીને જતી રહે અને માર બૈડા ખાઈ પડે. સારું ને ખોટું દરેકના જીવનમાં આવશે ભાઈ, ભૂવા ઘણા બાકી, પણ આ ભાઈઓની આ ભાઈઓની સ્પેશિયલ ફરમાઈશ હતી, ભુવાજી ઉતાવળ નહીં કરવાની, અડધો કલાક બેહવા એવી રીતના આવે છે.
હા.
તો કીધું વાંધો ને ભાઈ, ફી થોડી વધારે થાય, બીજું
તારા આલેલું છે ને તારા તને આલવાનું છે માચો.
ભાઈ આ આ વસ્તી શાના માટે દોડા છે, મૂળ તો પૈસા જ ને. હા, આ તો બધા ભુવા એવું કહેતા કે અમે પૈસા નહીં લેતા, એટલે ના લેવા તો તમારે કોકની બાધા લેવી પડશે. શું કરવા નહીં લેતા, કયા કારણથી નહીં લેતા ભાઈ? તમને હોદ્દો આલ્યો, નોકરી મળે સરકારી તો દર મહિને પગાર નહીં લેતા આપણે, તો દેવને તમને હોદ્દો નહીં આલ્યો ભુવાજી તરીકેનો, તો પૈસા લેવા જવું પણ કેવા લેવા જવું? ખોટા વાયણને કાકડા કરીને, ખોટા વેમ ગાલીને, કોઈનું વશમાં વગડી ગાલીને હવા રૂપિયો ના લેવાય. પણ ધણીનું કોમ થઈ ગયું અને એમ કહે ને કે ભુવાજી મારે તમને હોનાથી તોલવા હે, તો કિલોનો બાટકી તમે મેલીને જ દે.
તરકો વાંધો નહીં, કારણ કે એનું સારું થયું હોય ને, એની હોદવેણ રાજી થઈ છે, એનું આખું કુટુંબ રાજી થયું હોય, તાણે તમને તોલવા તૈયાર થયું. એના ઘેર કશું નતું, એ દર તમારા હશે, તમારી પારાની પુનઃ એ ખમા બનાવી હોય તો એ તમને હાલત કોઈ દાડો નહીં નડે. પણ ડફોળ બનાવી લીધું છે તો આજે નહીં તો કાલે ભોગવવું પડશે. આ તો હવે સમય બદલો, એને કે વેપારી બે જ હતા, એક રબારી ને બીજો વાણિયો, ત્રીજો કોઈ વેપારી જ નતો. જે દૂધનો ધંધો રબારી કરતા અને બાકીનો તમામ ધંધો વાણિયા કરતા. વાણિયાને જરૂર પડે એટલે રબારીના ઘેર આવવું પડે ઘી લેવા માટે. હવે રબારીના ઘેર વાણિયો ઘી લેવા આવ્યું, એટલે બહાર માજી બેસી રહ્યો. તો માજીએ કીધું, બોલો શેઠ કેમ આવ્યા? કે ઘી લેવું છે. કે કેટલું લેવું? કે પાંચ કિલો. પૈસા માજીએ લઈ લીધા, ઘી તોલી આલું. ઘી લઈને ઘેર ગયા તાણ ઘેર જઈને તોલ્યું તાણ સાડા ત્રણ કિલો નીકળ્યું. વાણીઓ પાછા આવ્યા કે માજી પાંચ કિલો ઘીના પૈસા આલ્યા, સાડા ત્રણ કિલો જ ઘી નીકળ્યું. એટલે માજી બોલે કે ભાઈ, અમારા ક્ષત્રિય ધર્મ ગણો, રબારી ધર્મ ગણો, અમારો ધર્મ બીજનો, તમારો ને અમારો બધાનો ધર્મ બીજ ધર્મી છે. આપણે આવો ધંધો અમે કરીએ તો અમારો બીજ ધર્મ લાગે. એટલે કદાચ દીકરી નાની હતી, ભૂલ થઈ ગઈ હોય, હું પૂછી લઉં. દીકરીને બોલે કે બેટા, શેઠના ઘી કેટલું તોલી આલ્યું? કે બા પાંચ કિલો તોલી આલ્યું. તો શેઠ સાડા ત્રણ કિલો જ કે કે બા આપણા ઘરમાં તાજવા હતો પણ પાંચ કિલોનો ભાત નતો, પણ સવારે શેઠના ઘેરથી પાંચ કિલો ખોંડ આપણે લાયા હતા, એ અમે ખોંડ મેલી હે ને જી તોલ્યું. એટલે માજી હોબળી, માજી બોલે કે શેઠની જો કદાચ ખોંડમાં છેતર્યા છે ને તો ભગવાન જીમાં છેતર્યાવાનો રહ નહીં. એટલે અત્યારે તમે કોકને ખોંડમાં છેતરી જાઓ ને તો કાલ તમને જીમાં ભગવાન છેતરશે, છેતરશે ને છેતરશે. હિસાબ હોય જ છે તો બજારમાં નહીં. આ તો ખાલી ખાલી બધી વાતો હોય કે પેલા જન્મની ના જન્મની, આ જન્મ બધા હોય જ છે, તો બીજે છે જ નહીં. હા, રાતે ઊંઘ ના આવે સમજી.